આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના જહાજ ગામમાં પોલીસ ત્રાસને કારણે એક યુવકે જીવન ટૂંકાવ્યાની અત્યંત ગંભીર અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. જિગ્નેશ પટેલ નામના આ યુવક પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ છત્રીસ લાખની લૂંટ થઈ હતી, જેમાં પોલીસે આરોપીઓને પકડવાને બદલે ફરિયાદી જિગ્નેશ પટેલ પર જ છેલ્લા ચાર દિવસથી અસહ્ય ત્રાસ ગુજાર્યો હતો. પોલીસ ત્રાસથી કંટાળીને જિગ્નેશે ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી હોવાના નાના ભાઈ અમિત રમણ પટેલનો આક્ષેપ છે. જિગ્નેશ પટેલના આત્મહત્યાના સમાચાર મળતા જ પરિવારજનો અને ગામ લોકોમાં ભારે શોક અને આક્રોશ વ્યાપી ગયો છે. પરિવારજનોએ પોલીસના અત્યાચારને જ જિગ્નેશના મોતનું કારણ ગણાવીને મૃતદેહ સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. તેઓ હાલ કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે મૃતદેહ સાથે ન્યાયની માંગ સાથે ધરણા પર બેઠા છે અને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. પરિવારજનોની મુખ્ય માંગ છે કે જિગ્નેશ પર ત્રાસ ગુજારનાર પીઆઈ, પીએસઆઈ ભરવાડ સહિતના જવાબદાર પોલીસ અધિકારીઓ અને વહીવટીદારોને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને તેમની સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં.
જે કંઈ કોગ્નિઝન્સ હશે, જેટલા પણ કોગ્નિઝન્સ છે એ કાયદેસરની કાર્યવાહી થશે.
એટલે અત્યારે જ ગુનો નોંધાશે કે પછી નોંધવામાં આવશે?
એ તપાસ થાય, તપાસ પછી નોંધવામાં આવશે.
પરિવાર
પરિવારનું એવું કહેવું છે કે જ્યાં સુધી ગુનો નહીં નોંધાય ત્યાં સુધી લાશ નહીં સ્વીકારવામાં આવે.
એ હવે I don't know પરિવારનું શું કહેવું છે, અમારી પ્રક્રિયા ચાલુ છે.
પરિવારે તમને કીધું નથી કે આવું છે, લાશ નહીં લેવામાં આવે?
હમ? એ પરિવાર લોકો સાથે વાત થઈ છે અને કાર્યવાહી ચાલુ છે પોલીસની.
મૃતદેહ સ્વીકારવાના છે પરિવાર લોકો, કેવું છે? આપણે વાત થઈ સાહેબ?
એ બાબતે પ્રક્રિયા ચાલે છે,
કયા કારણથી સાહેબ ટોર્ચર કરવામાં આવ્યા હતા?
એ તપાસ ચાલે છે એની બાબતે. હાલ
પણ ટોર્ચર કરવામાં આવી એ વાત સાચી છે?
ના, એવું કોઈ હાલ કોઈ કોગ્નિઝન્સ જણાય નથી. હાલ તપાસ, હા, એમના આક્ષેપો છે, તપાસ ચાલુ.
પરિવાર કહી રહ્યા છે, પરિવારજનો કહી.
જહાજ ગામમાં જિગ્નેશભાઈ એ પૈસા લેવા જતા હતા બેંકમાં ખંભાત. એ આવતા એમને લૂંટ થઈ. એમાં એમને પોલીસ કેસ કરવા ગયા ત્યાં આગળ ફરિયાદ નોંધાવવા. એવડે પોલીસવાળાએ એવું કીધું, એમને ધમકી આપી, એને બીક મારી, એને બીક ભરાઈ ગઈ ગુસ્સામાં, એટલે એને પોલીસ એને આવું પગલું દવા પીવાનું થયું.
પોલીસે માર માર્યો તો?
હા, માર માર્યો હતો ને, એટલે એને દવા પીવાનું સહન થયું, સહન ના થયું ને એટલે એને દવા પીવાનું એ કર્યું.
સહન ના થયું. અને મારો હગ્ગો ભાઈ હતો કે.
સગો મારો ભય છે, ન્યાયથી જ છે.
ન્યાય.
અને નિર્દોષે કીધું કે નિર્દોષ જ છું, પણ આ પોલીસવાળાએ બીક જ એમને બતાવી, તો એને સહન ના થયું, તો આ પગલું એને ભરવું પડ્યું.